આગામી વર્ષે એપ્રિલ મહિનામાં અહીંના ઓધવધામ મંદિર ખાતે ત્રિદિવસીય ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. કચ્છ સહિત દેશભરમાં ઓધવ પ્રેમીઓમાં મહોત્સવનો આગોતરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મહોત્સવના આયોજનની તૈયારીના ભાગરૂપે ગત રવિવારે મુંબઈના ચેમ્બુર ખાતે એક અગત્યની બેઠક મળી હતી. આ બેઠકમાં સમગ્ર દેશભરમાંથી ઓધવ પ્રેમીઓ હાજર રહી મહોત્સવના આયોજન વ્યવસ્થા અંગેની ચર્ચામાં ભાગ લીધો હતો. મહોત્સવની તૈયારીના ભાગરૂપે મળેલી આ બેઠકમાં ચડાવવા નક્કી કરવામાં આવ્યા હતા. અઠ્યાવીસથી ત્રીસ એપ્રિલ સુધી ચાલનાર ત્રિદિવસીય ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં તારીખ અઠ્યાવીસમીએ માતાઓ, બહેનો અને બાલિકાઓના ઓધવરાસનું આયોજન કરાયું છે, જેમાં ભાગ લેવા અત્યાર સુધીમાં જ સાત હજારથી વધુ નામો નોંધાઈ ગયા છે. નામ નોંધણી માટે હજુ દસ દિવસનો સમય આપવામાં આવ્યો હોવાથી ઓધવરાસમાં ભાગ લેનારની સંખ્યા નવ હજાર સુધી પહોંચશે તેવી વિગત જિજ્ઞાબેન દિનેશભાઈ ચાંદ્રાએ આપી હતી. ઓધવરાસને લઈ મહિલાઓ અને બાલિકાઓમાં અભૂતપૂર્વ ઉત્સાહ છલકાઈ રહ્યો હોવાનું તેમણે જણાવ્યું હતું. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આચાર્ય પદે દીપક ખરાશંકર જોશી રહેશે. ઓગણત્રીસમી એપ્રિલના શિવશક્તિ યજ્ઞનું આયોજન થશે. હરિદ્વારના કૈલાશ મહારાજના માર્ગદર્શન હેઠળ શાસ્ત્રી તેજસ ભરતભાઈ જોશીના આચાર્ય પદે યજ્ઞ કરવામાં આવશે. તે દિવસે જ ભારતના વિખ્યાત લોક કલાકારો ચોવીસ કલાક સંતવાણી અને ભજનની રમઝટ જમાવશે. ઓગણત્રીસના સવારે દસથી ત્રીસમીની સવાર સુધી અવિરત રહેશે. હરિદ્વારથી સમગ્ર ભારતમાં ભ્રમણ કરી પધારેલ ઓધવ જ્યોત દેવતા દ્વારા વિનાર શિવશક્તિ યજ્ઞમાં અંદાજિત પાંચસો દંપતીઓ યજમાન બનશે. અત્યાર સુધી યજ્ઞના યજમાન પદે ચારસો દંપતીઓના નામ નોંધાઈ ગયા છે. બાકી રહેતા સો નામ વહેલા તે પહેલાના ધોરણે લખવામાં આવશે. યજ્ઞની સમસ્ત વ્યવસ્થા મુરચવાણ સેના સંભાળશે. મુરચવાણ સેના તરફથી માતબર રકમની જાહેરાત પણ કરવામાં આવી છે. ત્રીસ એપ્રિલના ઓધવરામ મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા થશે. આ ઉપરાંત છેલ્લા બાવન વર્ષથી યોજાતા સમૂહ લગ્ન પણ યોજાશે, જેમાં પચાસથી વધુ નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડશે. ત્રિદિવસીય મહોત્સવ દરમિયાન દેશભરમાંથી સંતો, મહંતો, સાધુઓ ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત રાજકીય, સામાજિક ક્ષેત્રના આગેવાનો પણ મહોત્સવમાં જોડાશે. મુંબઈ ખાતે આયોજિત બેઠકમાં મહોત્સવ માટે દાતાઓએ ઉદાર મને અનુદાનની જાહેરાત કરી હતી. સર્વે મહાજનના બોતેર ગામોના મંડળો, મુંબઈમાં કાર્યરત મંડળો સાથે પચીસ જેટલા ગુજરાતના મંડળોના પ્રતિનિધિઓની હાજરીમાં અનુદાનની જાહેરાત થઈ હતી. ત્રિદિવસીય મહોત્સવ અન્વયે ત્રીસમી માર્ચના ઔધવ જ્યોત નીકળશે, જે સમગ્ર ભારતમાં ભ્રમણ કરી અઠ્યાવીસમી એપ્રિલ જખૌ પહોંચશે. મુંબઈ ખાતે આયોજિત બેઠકમાં ત્રિદિવસીય મહોત્સવ અંગે પરામર્શમાં વિવિધ મંડળોના પ્રતિનિધિઓ દ્વારા રચનાત્મક સૂચનો કરાયા હતા.